દવાજી.
હા, બોલો.
આ ધનતેરસ હે.
હા તો.
બરોબર.
સર.
તે પૂજન પૂજન તો કરવું પડશે કે?
કરવું તો પડશે કે ધન પૂજન.
કરવું તો પડે, કરવું પડે,
આ બધી વસ્તી મોની મો તો પૈસા વાળી થઈ જઈ.
આપણે પૂજીએ.
આપણે પૂછતા નહીં, મો રહી ગયા તમે.
પૂજવું પડે યાર,
પૂજવું જ છે ને તે.
અને આ રાજાજી તો કોઈ ખાદ્યની ખબર પડતી નહીં, પાઘડું બોલતે હમું નથી આવડતું.
પૂજવું પડે. અલ્યા યાર, અમે તો પૂજીએ દર સાલ.
તે હું હું જોશે?
પેલો આવો ને પેલા ખેતરમાં પેલો નહીં ગોટેંગડો
ગોટેંગડો ગોટેંગડો
હા,
એ લાવો, થોડો ફૂલ લાવો, પેલા આસોપાલવ થોડો પત્તો લાવો, એ બધું લાઈન પૂજન કરીએ.
ઓન તો નોમે નહીં આવડતું, હું કેવાય એનું તો હું પૂછતા
તે લાવી દઈએ.
ઓ યાર, એ તો પણ વસ્તી પૂજા પૂજવું પડે.
હસી આઈ ગયો.
તે ફૂલ તો આપણે લઈ આવીએ,
હવે તો લઈ આવીએ ફૂલ તો.
હા,
બરોબર?
હા,
તે ફૂલ લેતા આવો,
હા, તે વાંધો નહીં.
આપડે પેલા આઈવાના વાળામાં, દર્શનજીના વાળામાં હોય ને, હા, તો એટલે લઈ આવીએ,
સુઈ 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 તો લઈ આવીએ.
એટલે લઈ આવો, ઓ લઈ આવો,
પૂછીને લઈ આવીએ પા.
હારું હારો,
લેતા હળો.
હેડો,
હારું હારું હારું.
ઘેર જઈને બે નક્કી કરીએ.
હા હા, હેડો
હા, તે હારો, કશો વાંધો નહીં.
હવે હેડો, બે.
બેહો. રાજા તમે તો બેસો હોય પછી તું ભૂઈ બેહો ના ગાટા કઈ ના આવે.
હા, બે બસમાં ચાર જણ નો ખાટલો હોય યાર.
એ મેં ના માતા ભૂઈ બેહો.
અમે અમારા કરતા તમારે શરીર વધારે.
લો, હવે વેળા થઈ છે.
એ અમાર તો વયસ્ક હેડો, 7 વાગવા આયા, ખબર પડે હ?
ઓહો, ટાઈમ થયો. ઓહો, પૂજવાનું ભાઈ મોડું થઈ જાય, ટાઈમે પૂજવું પડે.
તો તમને તો ખબર જ નહીં પડતી. હું મોટા હો ગયડા હો ને, જો ફૂલ બુલ લ્યો હળો.
હા, અમે તો યાર તમને કીધું. હા, તે હેડો તે ઉભા, થાળી હોય મૂકી દીધી જાય. આ થાળી, આ થાળી રી
હા લ્યો, હવ હવ
તો રાજાજી, આપણે બે ફૂલ લેવા જઈએ.
બધાનો ભેગો લાવી દઈએ આપડે બે.
હવ
હવે બે જણા થઈને લઈ આવીએ.
હા,
જો લ્યો હળો,
લો,
હેડો તાન, અમે આવીએ છો જતા ના.
લ્યો. હા લ્યો, હા ફટાફટ આવજો હો.
હા, ના તો અમે તો લેવા જઈએ ફૂલ, પણ તમે પેલું આસોપાલો નો પત્તો ભોટેંગડો લઈ આવો.
7 વાગ્યા હે. હા હા લાવીએ હળો.
એ લાઈન લે લો.
તમે એમ વ્યવસ્થા કરજો તમારી રીતના, અમે લઈ આવીએ.
હા તો ઉતાર ફટાફટ હાલ આવજો હો.
એ હા,
હવે બેહી ના રહો તોય.
એ હા,
એવું લેવા છે.
એ તો પેલા ફૂલ લેવા ગયા.
હા, તો આપડે તને આસુપાલવ પત્તો નહીં લાવવાનો.
એરા જહ ગણાય છે ને. બેસી આપ.
હાવ. હા હા, સાચી વાત.
અમે પુલ મારું શું બે જણા રે તાણ આપણે પછી હમણાં એ આવું ને એટલે પેલી લેવા જઈએ.
એટલે એવું કે તમે બી હો આટલા, અમે આવીએ પછી શાંતિથી ફરતા ફરતા આવીએ.
ઓ તાર આપણે પણ જઈને આવીએ ફરી શાંતિ, બરોબર?
હા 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 હા.
હો હા, જવા દે હળો ઈવન હો જતા.
આપણે ફૂલ લેવા જઈએ તે પેલો કીધું હ, તે જશી નહીં જઈ.
હા, તે કશો વાંધો નહીં. એ તો જાશી, આપણે આપણું લઈ આવીએ.
હા, હેડો તાન.
તો રાજાજી, ફૂલ તો માં બધું જબરજસ્ત.
હા, ફૂલ તો જબર, પણ આ વળી જાય ચામુ.
એ તો વળી જાય તાણ, એનું વજન થાય એટલે વળી જાય.
હા, સાચી. હ
હા રે, કે જોકે જોકે જોરદાર. ઓહો, જો ભાજી ભાજી ભય પડ્યા છે ને.
હોવા, આ જો કે આ બધો નેચે પડી ગયો.
હા હા હા, જોકે.
પૂછતો નહીં યાર. અમે તોડો એક કોમ કરો, હું પકડી રાખ.
હું તોડું છું, તું પકડી રાખ.
પોતા બગડ કોક પેલા દર્શનજી નો ફૂલ બગડ છે તો ચોયલા નહીં રાખે આપણને તો.
રાજાજી.
હા.
ફૂલે આવી ગયો.
ફૂલે આવી આસોપાલવ નો પત્તો એ આવી ગયો.
આસોપાલવ નો પત્તા આવી ગયો.
બસ ફૂલ લઈ લીધો. હવે લઈને આયા કે નહીં પૂછીએ.
ફૂલ લઈ લીધો.
હા હા.
સગનજી, લાવી દીધો ફૂલ ના આસોપાલવ નો પત્તો.
આ જો ફૂલ.
અને આ એવું
આસોપાલવ નો પત્તો છે.
એટલે આવો આસોપાલવ હોય?
હોવે, આ ધન પૂજન માં આવે.
તમે પૂજન કર્યું તે તમને ખબર હોય.
એટલે યાર આવો આસોપાલવ હતો.
એટલે આ આસોપાલવ નથી,
આ આસોપાલવ નો શું
આ તો
બધી વસ્તી ઢગલો તોડતી હતી, મુએ તોડ લીધો.
વસ્તી જેટલી બધી તોડ દીધી કણ.
પેલો પેલો પેપડો હોય એનો પત્તો હું ડફોળ બનાવો હો તઈ.
એટલે આ આસોપાલવ છે.
અલે આ ખબર પડે હોય.
પેપડા પત્તો નહીં યાર.
તમને ખબર પડે? આ નહીં, આ નહીં,
આ રહું.
આ નો આ પેપડા નહીં
રોટલા નહીં આવે કોઈ. આ તો પેપા નહીં લ્યા.
અલે આ હું કઈ રવા
અરે વસ્તી તોડતી હતી, તમે તોડ્યો.
વસ્તી તો બીજા કોક કોમ તોડતી હોય તો તમને ખબર.
આ ધનતેરસ ની ખાના માટે તોડતી હોય.
વસ્તી તોડતી હતી એટલે અમે તોડ્યા. ધનતેરસ ની તોડ, બીજી એમની ના તોડ.
આસોપાલવનો પત્તો જોવો તમે.
બતાવો, તમે લાયા હો ને બતાવજો.
લાયા તો નહીં હજુ.
હજી લેવા જવાનું.
અને તમે શું કરતા હતા?
હજુ લેવા જવાનું હું.
હું તો વાતો કરતો હતો.
આ જોજો રવાબા,
તમે તો વાતો નથી કરતા, એવું કીધું કે જે છે વાતો
એટલે તમારા મને ફૂલ લેવા મેં કહેવાના, આસોપાલવ નો પત્તો લેવા, તમારે મફત નું પૂજવું છે?
આપણે એવું કીધું તું તાન
તે પૂજવાની પૂજા થાય ભગવાનની તો.
પૈસા કેટલા એમ કેજો પૂછવા માટે.
તમે આવજો.
હાલો કરો વાત.
આપણે ભેગી નહીં ચાલે
એ તો પોત પોતાના પૈસા હોવા જોવું.
એવું?
તાન આ જો, આ રવાજી જોવો ખાલી, એ આ બધું તો કાઢીને હમણાં પૂછશી.
હા, એ ચોઈ લાયા ક્યારે
મજૂરી કરી જોઈ હે તાન
મજૂરી કરીને ભેગું કર્યું એમને એમ કોઈ.
ચોકો મજૂર થઈ
ચમ લ્યો જતા નહીં.
અમે મજૂર કે તમે મજૂર કરો.
તમે ભેગું કરતા નહીં આવડતું, એ ભેગું કરતા આવડે.
અમે પોણી વાળી તમે પોણી વાળો.
હવે આ પૂજવાનું કરો, વેળા થાય છે.
આવું પૂછવાનું કરજો, વાત જવા દે.
લેડો ભાઈ, હેળો. હા મૂકો ભાઈ, હેળો.
પણ પેલું લેવા જવું પડશે એમ પાછું.
એ તો લાવીએ આપણે, હેળો હેળો.
હવ
હાલો.
અને હું કહેતો હતો,
હા.
તમારા ઘર કેવી હોય
હારી.
અને મારું ઘર પણ હોય
તો એ તો આપડે બધા એક પાટલા પર પૂજ્ય ના ચાલે.
હા, એક પાટલા ઉપર પૂજી લઈએ આપડે બધા.
ચાલશે
હવ ચાલશે.
હા, દોડે.
અમે તમારા જોડે તો પૈસા આવ્યું, અમારા લઈને પૂજી દઈશું.
એવું કરશો એટલે પછી માં કે લક્ષ્મી આપશે.
હવ શું કરશો? ઓહો, લક્ષ્મી તો આવશે તમારા ઘેર.
એટલે મમ્મી નહીં આવે, અમારે ઘેર તો આવશે કે
અને કચરા
તમે આને સ્વાર્થી લાવો.
આપણો આપણા ધનથી પૂજી તો લક્ષ્મી આપણા ઘેર જ વહે ને, કે અમાર ઘેર આવશે એમ નહીં આવે, અમાર તો આવશે.
ચો હેડે પેલા, ચો હેડે.
આ હું લાવો ને યાર,
આવો કીએ જલ્દી યાર. હવે કચરાજી, તમારા જોડે હક નહીં લક્ષ્મી?
હા,
ચાલશે ને?
લક્ષ્મી જ છે અમારા જોડે તો.
છે.
તો લક્ષ્મી બતાવજો.
આ બધું કના માટે લાયા હતા?
પૂજવા માટે પૈસા
આપણા માટે લાયા.
આપવા માટે લાય તો એ બે જણ નહીં કરે, આપણે કરી દેવું.
હા હા, એને ઈવન તો કોઈ ખબર પડતી નહીં.
હવ હા, આ બે કોઈ ખબર પડતી તમને આનો પત્તો લઈને આયા.
અરે ઓય એ કચરા,
એ નહીં, ઓન બેન કોઈ હુજ પડતી નહીં.
ઓ હા,
એ કચરા, પૈસા પૈસા.
પૈસા તો નહીં હોય તો ફોન વેચી મારશું. અને નહીં ફોન.
એ તો પણ હું કહું, અલીખર તમે મૂકજો,
હા હા,
હા,
પછી આવતી ધનતેરસ આવે ને એટલે અમે મૂકી જાવ.
અરે મેં મૂકી દેશી.
અમે તમારું ઓલે ધન હાલે તો તમારે ઘેર લક્ષ્મી આવે, અમારે ઘેર ના આવે.
એટલે પછી પૈસા હું મૂકશો એ ભાગ પડશે ને આપડે તો.
હા, એ તો એવું થાય ને પછી એમાં પૈસા તમે લઈ લ્યો.
એટલે ભાગ પડી જાય ને, ભાગ આલજો ને આમાં થોડું થોડું.
આ તો જો મજૂરી કરવી નહીં ને
પારકા પૈસે ધન પૂજવું છે ને.
તાણ.
તમે મેલશો એટલે અમે લઈ લેશું, અમે મેલ દેશું પૈસા, હા એટલે થઈ ગયું કેવાય તો બધું.
પણ લક્ષ્મી તો તમારા ઘેર આવે ને કચરાજી.
હા, પણ તમે મેલ્યું પેલા, એના પછી અમે લઈને પછી અમે મેલ.
અરે આ બધું ધન પૂજવા પેલા આયા છીએ, બરોબર? તે આવું બધું હોય?
હોય હોય
હા, આ ડુંગળી લહણ આવું કેવાય, તળબૂચ છે?
અને આ કોણ લાવ્યું?
સક્કા ટેટી,
અરે હા હા,
આર્યું તમે લાયા? અરે આ ભલા મોણા યાર, તમે ધન પૂછો આટલા વર્ષ એવું કરો?
સક્કા ટેટી.
આ બધું ના જુઓ યાર.
એટલે આની જરૂર પડે.
હોય
અને આ લહણની જરૂર હોય યાર સગનજી.
હા, આ એ જો કે લાયા
લહણ તો શુભ કહેવાય.
અશુભ કહેવાય, શુભ નહીં.
આ બધું.
આ બધું ના જુઓ.
અમે તો બધું આનાથી પૂજીએ હતા.
આ બરોબર લાયો, આની વસ્તુ બરોબર. આ જુઓ
ના સકટ હતી.
હા, શકર દીધી
સકતી
સક્કા ટેટી.
નવી જાતની એવું
વીઆઈપી જો.
ઓમો ગળપણ હોય ને, આપણો 12 મહિના ગળ્યા ને ગળ્યા જ જોય. સક્કા ટેટી.
કર્યા નહીં, પણ ઓની જરૂર ના પડે યાર આમાં.
તમે આવું કદી કર્યું હો ખેતરાજી? નહીં કર્યું? હા, જો કે અરે આપણે જેમ કરવું એમ હો કરતા.
આટલા પૈસા
એ આ ક્યાં વાત તું આપણો
એ નહીં,
આપડે તો પૈસા લાય.
આટલા પૈસા બધો વચ્ચે પૂજવાના આવ્યું.
એટલે કોઈ ઓમ ભાગા છે ને તારી
ભાગ લેવો જો કોણ તો આ બે તો જો ભાગ લેવો.
કચરાજી કચરાજી હા ચો કર્યું?
અરે વાતો કરવાના સમય જાય છે.
સમય જાય, ટાઈમ થઈ ગયો.
હું કેતો તો
હા
પેલા ભાઈ ખરા ને, એ પણ નવા નવા આયા ખબર
હા, આવા હોય રહી રે.
બાજુમાં, એને વચ્ચે એકલા સુન બેહી રહ્યા.
હા હા, એવું
તો એને કશું પૈસા પૈસા નથી.
તે આપણો અમો ભેગા લાવી દઈએ, બરોબર ને રાજાજી?
હા, તાર લઈ આવી સર.
તમે હવે પૈસા લીધા વગર ના નહીં આવશે તો હું ખૂટી જશે આપડે.
કશો વાંધો નહીં, બે ના ભલે ત્રણ, તમે બે જણા થઈને લઈ આવો, અમે તૈયાર કરીએ, બરોબર?
બસ તને જઈએ. હા તઈ હેડો જઈએ. હા તે આ તો અમે યાર કચરા કચરા
હાલી આવો.
જો બે જણા તમે લઈ આવો.
બોલા. હા તો તમે કરો હરખું.
હા હા,
તમે તો પૈસા લીધા વગર આયા હતા. પેલા ને હવે પૈસા નહીં થઈને લઈ જઈએ.
ઓ પાઓ યા.
ઓય,
હા.
ધન પૂજવા નહીં આજે?
ના, મારા જોડે તો પૈસા જ નહીં.
આજે ધનતેરસ હે.
પણ પૈસા વિના હું એવું કરું કયો?
ગમે એક રૂપિયો નહીં?
ના, દિવાળી હે ને તોય કશું લાયા નહીં, પૈસા નહીં હજી.
મજૂરી કરીને જો મૂકી બધું?
નહીં, મજૂરી નહીં, અત્યારે તો મજૂરી જઈએ.
એવું હે?
હા.
હા તો હેડ અમાર ઘેર રાખ્યું હે ધન પૂજન, તે તને લઈ જઈએ.
ચોકણ?
હેડ અમાર ઘેર બતાવીએ.
હા, લેડો.
હેડ.
બધું કમાઈ કમાઈ ધંધો.
આર્યો તમારા ઘર?
હા રહ્યું.
હા, હેડો.
આ જો આ બે.
એ આવો ભાઈ.
ઓવા.
બે આવો.
બે.
શું ચાલે?
શાંતિ.
સમજી હે?
હા.
એટલે તમ તકલીફ હોય કોઈ?
ઓવા.
કેવી તકલીફ હોય?
પૈસા નહીં ઘરમાં વાળું.
એવું હે?
ઓવા.
હા, એ દેખાય છે ચહેરા ઉપર તો.
જે આપણા પાટલા પર પૂજી લ્યો.
પૂજી લઈએ ભેગું.
બરોબર.
અને મને તે ઓળખો આર્યો કહેવાય.
ના.
શક્કર ટેટી.
તો કરી દે.
હા.
સરકારી પૂજવામાં ના આવે ને તો અહીંયા લઈને આયા ગોડા જેવા આવું બધા.
હા.
તાર રવા દે, આ મૂકી દે સાઈડમાં.
ના.
ના ભાઈ, અમારો નિયમ છે, અંદર ગળપણ આવે ને એના લીધે 12 મહિના ગળપણ રહે.
હા.
ઈયો પગતા હળો.
આપણા આવો તાર હેડો. ઓંધી તો ભાવ હરક છે નહીં, હરગી જો.
ટોલા બોલા કરો.
ચોલ્લા કરો અને આપો ફૂલ ને ભોટેંગણો ને એવું આપો.
હું મૂકું ને.
હા, મૂકો તમે.
પૈસા આલ્યા નહીં.
પોચ મૂકજો, પોચ.
મેં પૈસા નહીં આલ્યા યાર.
હા, સાચી વાતો કરું.
થઈ ગયો પણ જોજો.
હા, થઈ ગયો. તમને નહીં આવે તો?
એવું હે? આ તો તરબૂચ તો હતું નહીં તમારે.
એટલે આ પેલી આ લક્ષ્મી કેવાય, લક્ષ્મી ને મૂકો ઈ. હા લ્યો આ બધું. ના, લહણ લહણ તો બાકી રહી ગયું મેન યાર.
પૈસા પૈસા મૂક્યા?
હા, હું પેલું બોલો લક્ષ્મી
માત કી જય. કંકુ થોટી કંકો તરી મોકલો.
અમુક તો લોકો ને.
આવડો મોટો કર્યો.
હા.
મારે મોટો કોઈ લાગતો નહીં કોઈ.
ઓહો.
ના, તમે ફરીથી કરી દઉં, લાવજો. લે મન તો કરો.
નાકમાં ગાલી દીધો કોણ તમે તો?
ના, મન કરો છો.
કંકુ છોટી કંકો તરી મોકલ્યો, કંકુ છોટી કંકોત્રી સગન જિંદગી મોકલો, અને પછી કંકુતરી છોટી રાજા ઘેર મોકલાવજો, કંકુ છોટી મારા રવાજી દે ઘેર.
આઈ જાઓ.
આવી જાઓ, આ બાજુ આવી જાઓ તમે.
લ્યો આ બે અગરબત્તી. પેલા તો અલ્લાહ કરો હોય. ઉતારો.
તારીને હાળને તું જ ગુરુ, તું એ ચેવા પા.
આવું તો ગીત ગો યાર. તાન ધન પૂજા માં એવું ગીત ગવાય?
આવું આવો અમુક.
હા.
હું ઇજ્જત પડતી નહીં તો
મારો મારો.
આલો લે, આલે એક બે આલો.
દારૂ તો નહીં આવો તમે.
આવજો રવાજી, તમે તાર સુધરો થોડું.
હું હમણાં મને આલ્યો ને તો એના શરીરમાં કચરા કોઈ નહીં.
આ ધન પૂજતી વખતે આ બધી મજા ખાઈ ના લાગે કચરા.
ઓ ખારું કો.
ધન નહીં આવે કદી.
સારું હો.
ખારું કો.
નહીં આવે ને કાકા વર્ષમાં હા, વાંધો નહીં.
આના જેવા આ ભાઈને સુધવા દો. ચોલ્લા કરો હોય પણ.
તમે હારું ગીત ગાવાનું કીધું ને?
હા, હારું ગીત ગો.
હા, હારું ગીત. એ સપનું સપનું જૂઠું પડ્યું.
અરે આવો ગીતો ગવાય.
આવું તો
આવા કીધું એટલે ઓમાં
તાર
તમે કીધું હારું ગો
સપને આવું હોય.
એટલે પણ હારું તો આવું નહીં.
પેલું ગાયું તું યાદ હે? કંકુ સોટી વાળું કંકાવતરી.
એ તો આખો દાડો ના ગવાય.
આ તે એવું બીજું ગો, પણ માતાજી નો ગીતો ગો.
ગાવું પણ
હા.
માતાજી નો ગાજો.
એવો નંબર આવ્યો એનો.
નકર થોબડા મેલો પછી હું.
હવે ઈવાનો નંબર આવ્યો, હવે એવું ગાસી જા. જો તમે જજો.
આઈ તો હળો.
હા, ચમ આમ કરા રે?
બીજી અસર કોણ વાત ધનતેરસ નો?
આ કચરો તો સારું કરજો હો.
શું કરે?
શું કરો?
પિંટુ નહીં આવે ને ખાટલા આજ તો.
ના નહીં.
તો લથડીએ ચમ ખોય?
લથડિયા ચમ ખાઈ?
એ તો આવી ગયું પછી.
પણ
હા.
હા,
કચરાને ખબર નહીં પડતી.
ફૂલ મેલો, પોત ચોલ્લા કરો, પોત ચોલ્લા કરો.
હા.
કર્યા કદી ચી હાથે કરજો.
અરે આ ઓગળી આવો આ.
પણ બુદ્ધિ ચાણ આવશે ઓને. ગયડો થયો હું તો, 12 છોકરાનો બાપ થયો હું તો. તું હે જો.
અરે
બોલ લે.
એટલે તારા વાયકર પૂજામાં આપણને જરૂર જ નથી એટલે બળું તું.
પણ જોઈ કરો.
પૂજા તો કરી પણ મારા ઘેર લક્ષ્મીજી ના ભાઈ.
એટલે હું આવે આ લક્ષ્મી ને તને બાળી લે બધા કે લક્ષ્મી આવે.
ના.
ચોથી આવું આવું કરું તો
તું બંધ કર, પીવાનું બંધ કર.
જઈને પૂજા ચાલુ કર.
સચી સચીને આવું નહીં.
હો કરવાનું.
આ અગરબત્તી થી ધન પૂજન કરો.
અગરબત્તી લઈને ઓમ કર.
આમ આમ કર, આમ આમ.
આવડતું જ નહીં.
હઈ તો
હે માતાજી,
જય લક્ષ્મી માં, કચરા બુદ્ધિ આપજો થોડી.
શું હાલે બુદ્ધિ?
લક્ષ્મી માં.
લક્ષ્મી બુદ્ધિ હાલે.
લક્ષ્મી માં તો પૈસા આલો.
એમાં મારા ઘેર પાટલો છે ને બધા મફતિયા છે, તે પેલું મારા ઘેર ધન આલજે ને પછી યોન આલજે.
અમે લક્ષ્મી માં મેં બધા પૈસા મેં
તમે સ્વાર્થીલા જ છો.
ફૂલ ન બોલ અમે લાયા ને.
મૂક્યા.
ફૂલ તો મેં લઈ આયા હતા.
આ જોજો.
કચરા આ કે તો સ્વાર્થ આપે તો કે
તો
ઓહ
ઓકે કે પેલા મારે ગાલ દ્યો.
પેલા લાભ મારા ઘેર આલજો
જો કે
હા, અને અમારું કરવાનું તાન અમારે કહેતો નહીં એ લક્ષ્મી માં ભાઈ.
અને કચરા હમુરદો ના આલજો.
છે.
આવું ના કહેવાય, આવું ના કહેવાય. રેવાજી હા હવે તો કોઈ કર્યું નહીં. આપણે તો આ લાયા એ પૈસા માંથી
એટલે બધું આપણે બધું કર્યું છે.
અલ્યા આ પેલો પત્તો તમે લઈ આયા, આ ગોઠવણા મેં લઈ આયા,
કે એકલો પતંગ ગોઠવણો લાયા.
તમે એવું લાયા?
અમે પૈસા મેન કહેવાય, અમે પૈસા જરૂરી.
તે પૈસાનો ભાગ અમારો,
એ ભાગ તે અમે આલ્યા તારે તમારા ભાગ ને
તે અડધા મને આમાં આલ દ્યો પાછા.
આ તો કોઈનો ભાગ નહીં, આપણે બે
આપડે બે જ બસ. એ તો હશે લક્ષ્મીમાં.
કયો કરે.
કચરાજી આપણે શું કરશું કે પોર પોર તો એની બધું તળાવ પાણી પૂજન કરશું.
હા હા, અરે આ ચેટલા મેલે? 100 રૂપિયા.
હા હા, હવે પચાસ પચાસ આપડે આપણા ભાગમાં આવો.
આ પાછું 500 રૂપિયા મેલ છે. હા, અત્યારે
એ આ વખત તમે લક્ષ્મી પૂજન કર્યા ને એટલે આવતી વખત તમારા જોડે ખાસા પૈસા આવશે પાછા.
હા
એટલે આ ખુશી નહીં, બંડલ પડ્યો છે બંડલ.
હા, અમે કર્યું છે ને અમાર ઘેર, એટલે અમાર ઘેર રૂપિયાનો ઢગલો થશે.
હમ
ઢગલો થશે.
ઓહો હો, તે મને થોડા આલજો પાછા.
મજૂરી કરવી પડે, એમની ના આવે.
અલીખા અમે બે હોય પાછળ પાટમાં
તે કોઈ ઘેર બેઠી લક્ષ્મીમાં ના આવું, મજૂરી કરવી પડે.
પાટમાં કોણ બેહ્યું હોય?
હું બેઠો છું તરવેલ લઈ.
અમે નહીં બે પૂજા તમે કરી, પેલા માતાજી ફૂલ તમે મૂક્યો તાણે
આ તરવેલ મારા હાથમાં છે ને. એવું તો પેલું મને મળશે ને પછી તમને મળશે.
એ તો બધા ઘેર આવે.
ના ચાલે, પેલો મન મળે.
ના ના, બધા ઘેર આવશે, બધા ઘેર આવશે. પણ જેને બધા
રાજા રાજા તને ખબર નહીં બંને રાજા
લે, આ છગનિયા કહી દે. આ છગનિયા ને તો મફતમાં બી આવું હો, આમ ભાવ બોલ બોલ કરે.
કર્યો
બસ હવે ટોપલી બોલી.
હા, એક તો એ પાસે બે આવ્યો આમ કોઈ કેવડાવું
બંધી રાખ.
બોલ્યા વગર હવે જે થતું એ કહી લો, પોતપોતા ઘેર હેડો.
માપમાં ને કોઈ લાયો નહીં, પાછો હું નોકરી કરે છે.
તાર તાર એક શ્લોક બોલવા બાકી હે.
ચિયો
હું બોલા હાથ જોડે ને અને હું શ્લોક બોલ્યો બોલો હેડો.
હા લેડો તાન.
ઓમ મંગલમ મંગલમ.
ઓય યા, આજ થોડું શીખવાડો કે હું બોલું એમ કીધું.
હું હા, પણ તમે ના કીધું કે બોલો હાઉ,
હું બોલ્યો એમ નહીં, હું બોલી એવું બોલો એમ કીધું.
તે તમે હો આમ કે આ મંગલમ કીધું ને સારું કીધું.
એવું નહીં, હું બોલું ને એવું બોલો, મારા પાછા પાછા બોલો. ઓમ
ઓમ
નમઃ શિવાય.
ભગવાન શ્રી કી જય.
અરે ઓન ઓન ખબર નહીં પડતી અને આઈ ગયા પૂજા કરવા.
આ મફતિયા લે આવું જ કરું.
કોણ આવડતું કોઈ નહીં ને એમની એમ.
બોલો
હવે
કચરાજી બોલો.
પારખા પૈસા ધન પૂજવા આયા આવું જ કરું.
હા, રાજે ચાલુ કરવાનો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ઓમ ભગવાન કી જય.
મને કશું આવડતું નહીં, તમે કોઈ નહીં બોલવું, બોલી જાઓ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. અલ્યા, શું હતું?
અરે રાજુજી, કચરા જો તો મારે.
શ્લોક બોલો, હેડા ઘેર.
એ ભગવાન.
દર્શન કરી દો. દેવી વાળા હો.
એ માં.
એ મારી માં, આ ધનતેરસ છે.
સાચું.
બરોબર, ધન પૂજન તો આપણે કર્યું.
કર્યું.
કરી દીધું.
બરોબર, સુખ શાંતિ ધન પૂજન આપણું પતી ગયું. અને એ વાતની ખેડૂતની ખમાને મજા.